પાકિસ્તાન પર ચારે બાજુથી નહીં, પરંતુ ભારત ફક્ત અમુક એવા સ્થળો પર વાર કરે કે જેનાથી પાકિસ્તાનની પેઢીઓ બરબાદ થઈ જશે. જાણકારોનું કહેવું કંઈક એવું છે કે જો ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરવો હોય તો પછી તેને ચારે તરફથી નહીં, પરંતુ ફક્ત ચોક્કસ એવા ઠેકાણાઓ પર નિશાનો સાધવું જોઈએ કે જ્યાંથી પાકિસ્તાનની પરમાણુ તૈયારીઓ ચલાવવામાં આવે છે. તેમાંથી કેટલાક ઠેકાણાઓ એવા પણ છે કે જ્યાંથી લોન્ચ થનારી મિસાઇલ ઉત્તર ભારત માટે ખતરો પણ સાબિત થઈ રહી છે.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાએ ભારત પાકિસ્તાન સંબંધોને ફરી એકવાર ખતરનાક વળાંક પર લાવી દીધા. પહલગામ હુમલા બાદ બંને દેશો વચ્ચે તણાવ ઝડપી વધ્યો છે. પરિસ્થિતિ એટલી બગડી ગઈ છે કે હવે સવાલ ઊભો થાય છે કે ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે આગળ શું થશે? શું ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાઈ શકે? પાકિસ્તાન તરફથી પરમાણુ યુદ્ધની ધમકીઓ આપવામાં આવી રહી છે, ત્યારે ભારતે પણ કડક પ્રતિક્રિયા અંગેના સંકેત આપ્યા છે. આવી સ્થિતિમાં મોટો સવાલ એ છે કે શું ભારતે કાર્યવાહીમાં ફક્ત સરહદી કાર્યવાહી સુધી મર્યાદિત રહેવું જોઈએ અથવા પાકિસ્તાનની મુખ્ય ક્ષમતા પર જ સીધો હુમલો કરવો જોઈએ, એટલે કે પાકિસ્તાનના પરમાણુ ઠેકાણાઓ પર? નિષ્ણાતોનું માનવું છે કે જો ભારતે પાકિસ્તાનની પરમાણુ શક્તિને નષ્ટ કરવી હોય તો તેના બદલે ચારે બાજુની કાર્યવાહીને બદલે સીધા તે ઠેકાણા ઉપર નિશાનો સાધવો જોઈએ જ્યાંથી પાકિસ્તાની પરમાણુ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે. પાકિસ્તાનના ગણ્યા ગાંઠિયા ઠેકાણા ઉપર ચોક્કસ હુમલો તેની સમગ્ર પરમાણુ યોજનાને ઠપ કરી શકે છે. બુલેટિન ઓફ the atomic સાયન્ટિસ્ટના અહેવાલ પ્રમાણે પાકિસ્તાન ઝડપી પોતાનો પરમાણુ ભંડાર વધારી રહ્યું છે. ત્યાં હથિયારો બનાવવા અને તેમને લોન્ચ કરવાની તૈયારીઓ જમીન, હવા અને સમુદ્ર ત્રણેય સ્તરે થઈ રહી છે. પાકિસ્તાનનો એક જ હેતુ છે કે ભારતના કોઈપણ ખૂણા પર હુમલો કરવાની ક્ષમતા મેળવવી. ખાસ વાત એ છે કે પાકિસ્તાનના બેઝ ભારતની સરહદની ખૂબ નજીક છે, જેમ કે ગુજરાવાલા ગેરિઝન અને પાનો અકીલ ગેરિઝન, જે ફક્ત 60-85 કિલોમીટર દૂર છે. પાકિસ્તાનનું ગુજરાવાલા ગેરિઝન ભારતીય સરહદથી માત્ર 60 કિલોમીટર દૂર છે. અહીં નસર જેવી ટેક્ટિકલ પરમાણુ મિસાઇલ સિસ્ટમ તૈનાત છે, જેને પાકિસ્તાન ઝડપથી લોન્ચ કરી શકે છે. તેની રેન્જ એટલી છે કે પંજાબ, હરિયાણા અને દિલ્હી સીધા નિશાન પર આવી શકે છે. ભારતનું નેક્સ્ટ ટાર્ગેટ હોઈ શકે છે પાનો અકીલ ગેરિઝન. પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલો પાનો અકીલ ગેરિઝન બેઝ ભારતની પશ્ચિમી સરહદને નિશાન બનાવી શકે છે. અહીંથી બાબર અને શાહીન મિસાઇલોના લોન્ચર સેટેલાઇટ તસવીરોમાં ઘણીવાર જોવા મળે છે. આ ગેરિઝનમાં લગભગ 50 TELS એટલે કે લોન્ચિંગ ટ્રક માટે જગ્યા છે. આ પછી ભારતના રડારમાં રહેશે અકરો ગેરિઝન. પાકિસ્તાનના અકરો ગેરિઝનમાં મિસાઇલ લોન્ચર માટે 6 વિશેષ બંકર જેવા ગેરેજ છે. જમીનની નીચે બનેલા બે ક્રોસ આકારના ભૂગર્ભ માળખા એ વાતની પુષ્ટિ કરે છે કે અહીંથી ગંભીર પરમાણુ ઓપરેશન ચલાવી શકાય છે. બાબર ક્રૂઝ મિસાઇલના લોન્ચિંગ ટ્રક આ ગેરિઝનમાં જોવા મળ્યા છે. આ ઉપરાંત ભારત પાકિસ્તાનના સરગોધા ગેરિઝનને પણ નિશાન લઈ શકે છે. પાકિસ્તાનનો સરગોધા ગેરિઝન 1980ના દાયકાથી પાકિસ્તાનની પરમાણુ નીતિનો હિસ્સો છે. અહીં 10થી વધુ ભૂગર્ભ બંકર અને હેન્ડલિંગ સુવિધાઓ છે. તેની નજીકમાં જ સરગોધા વેપન્સ સ્ટોરેજ કોમ્પ્લેક્સ આવેલા છે. માનવામાં આવે છે કે અહીં પરમાણુ બોમ્બ સ્ટોર કરવામાં આવે છે.
ભારતના યુદ્ધ વિમાનો અને મિસાઇલની રેન્જમાં અંતિમ ઠેકાણું છે ખુજદાર ગેરિઝન. પાકિસ્તાનના ખુજદાર ગેરિઝનમાં ત્રણ નવા લોન્ચિંગ ટ્રક ગેરેજ અને ભૂગર્ભ હથિયાર સ્ટોરેજ યુનિટ બન્યા છે. આ ઠેકાણું પાકિસ્તાનના દક્ષિણ પશ્ચિમમાં છે, પરંતુ તેની રણનીતિક સ્થિતિ ભારત માટે ચિંતાનો વિષય છે. રિપોર્ટ પ્રમાણે જો ભારતે પાકિસ્તાનના કેન્દ્રીય પરમાણુ ઠેકાણાઓને પ્રથમ હુમલામાં નિશાન બનાવી લીધા તો પાકિસ્તાનની પરમાણુ ક્ષમતા સંપૂર્ણપણે ઠપ થઈ શકે છે. Bureau report, GS.